અમદાવાદના નોબલનગર વિસ્તારમાં ઓઝોન સીટીના એક ફ્લેટમાં જુગાર રમાડનાર સહિત સાત મહિલાને ઝડપી લેવામાં આવી છે. જેમાં સરદારનગર પોલીસને બાતમી મળી હતી કે નોબલનગરના ઓઝોન સિટીમાં રહેતા ભગવતીબેન ભાગચંદાણી પોતાના ઘરમાં બહારથી મહિલાઓને બોલાવીને જુગારની પ્રવૃત્તિ કરી રહ્યા છે. જેના આધારે પોલીસે અહીં રેડ કરતા સાત મહિલાઓ જુગાર રમતા ઝડપાઈ ગઈ હતી. ત્યારે પોલીસે જુગારધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી જુગારના નાણાં સહિત અગિયાર હજાર પાંચસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજ્યમાં ગરમી વધતા શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. જેમાં ગરમીમાં તકેદારીના ભાગરૂપે તમામ સ્કૂલોમાં શિક્ષકોની મદદથી બાળકોને હીટવેવ, તેની અસરો અને તેનાથી બચવા વિશે સમજણ આપવા જણાવવામાં આવ્યું છે. સાથે જ ઉનાળા દરમિયાન કોઈપણ ઓપન એર વર્ગો હાથ ન ધરવા અને ગરમીની સિઝનમાં સ્કૂલના સમયમાં જરૂરિયાત મુજબ ફેરફાર કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ ડ્રોન સર્વેલન્સનો મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ કરવા જઈ રહી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ ગુજરાત રાજ્યમાં કોઈપણ ઘટના બનતા પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવા અને રિસ્પોન્સને વધુ અસરકારક બનાવવાનો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ પ્રોજેક્ટ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં કોઈપણ સ્થળે ઘટના બને ત્યારે ઘટના સ્થળે પહોંચવામાં સમય લાગે છે, ત્યારે આ સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી માટે ગુજરાત પોલીસે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે.